સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે બે હજાર ઓગણીસમાં થયેલા બે ગંભીર અપહરણ અને ખંડણીના ગુનાઓમાં વોન્ટેડ આંતરરાજ્ય આરોપી યુસુફ ખાન ઇસરત ખાન પઠાણની ધરપકડ કરી વધુ એક સફળતા હાંસલ કરી છે. આરોપી તેની ગુનાખોરીના ઇતિહાસના કારણે પોલીસ માટે માથાનો દુખાવો બન્યો હતો. જુલાઈ બે હજાર ઓગણીસમાં સુરતના ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે અલગ અલગ કેસોમાં આસિફ ટામેટા ગેંગે જયશંકર દુબેનું અપહરણ કરી રૂપિયા પંચાવન લાખ ખંડણી વસૂલી હતી, જ્યારે રાજેશ ઉર્ફે રાજા અગ્રવાલનું અપહરણ કરી રૂપિયા એક લાખ વસૂલ કરવામાં આવ્યા હતા. આ કેસોમાંથી એકમાં અગિયાર આરોપી અને બીજામાં સાત આરોપીની ધરપકડ થઈ હતી, પરંતુ યુસુફ ખાન પઠાણ ફરાર હતો. સન બે હજાર ઓગણીસમાં લખનૌમાં હિન્દુ મહાસભાના નેતા કમલેશ તિવારીની હત્યાના ગુનામાં પણ યુસુફ ખાનની સંડોવણી જાહેર થઈ હતી. આ કેસમાં લખનૌ પોલીસે તેની ધરપકડ કરી જેલમાં મોકલ્યો હતો. સન બે હજાર વીસમાં આસિફ ટામેટા ગેંગ સામે Gujarat Control of Terrorism and Organised Crime Act હેઠળ કેસ નોંધાયો હતો, જેમાં યુસુફ ખાન પણ સામેલ હતો. તેનો લખનૌ જેલમાંથી પ્રોડક્શન વોરંટ દ્વારા કબજામાં લેવામાં આવ્યો હતો. હવે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચે યુસુફ ખાન પઠાણની ધરપકડ કરી હતી. અપહરણ અને ખંડણીના ગુનાઓમાં સહ આરોપી તરીકે ફરિયાદીની મદદ કરવા અને સક્રિય ભૂમિકા ભજવવા બદલ તેની ધરપકડ કરવામાં આવી છે.